મારા દેવર અંધ હતા, પણ મારા પતિના પ્રિય ભાઈ હોવાના કારણે હું તેમનું બધું કામ કરતી. ક્યારેક તેમના કપડાં બદલતી તો ક્યારેક તેમની પાસે બેસીને તેમની બધી વાતો સાંભળતી. મારા દેવર વધુ મારી નજીક આવી ગયા, પરંતુ એક રાત્રે જ્યારે તેમના કપડાં બદલવાનું શરૂ કર્યું ત્યારે મારા હોશ ઉડી ગયા. તે રાત્રે જ્યારે હું લગ્ન કરીને મારા સાસરે આવી ત્યારે મારી સંબંધી સ્ત્રીઓએ તેમને મારી સામે ખાટલા પર બેસાડ્યો. હું તેમની નજીક જઈને બેઠી અને હસતી પણ હતી, પણ તેમની નજર મારા પર હતી. મને ખૂબ જ ખરાબ લાગ્યું કે તે શા માટે સતત મારી તરફ જોઈ રહ્યા છે. તે સમયે મારો દેવર 26 વર્ષના હતા. એક સરસ અને મીઠો છોકરો લાગતા હતા, પણ તે આવું વર્તન શા માટે કરતા હતા? 10 મિનિટ સુધી વિવિધ પ્રકારની સ્ત્રીઓ મારી પાસે આવીને મને મીઠાઈ ખવડાવતી રહી, પણ મારા દેવર ના તો ઊભા થયા કે ના તો મારી પાસે આવ્યા. એણે મને કશું કહ્યું નહીં. તે તો સામે બેઠા હતા અને મારી સામે તાકી રહ્યા હતા. મેં એક બે વાર તેમની સામે જોયું અને તે મારી સામે જોવા માંડ્યા. મેં મનમાં વિચાર્યું કે બહુ બેશરમ છે. હું તેમના ભાઈની પત્ની છું અને બહેન જેવી છું. તેમને કોઈ શરમ નથી? તે બધાની સામે આવું કેવી રીતે કરી શકે છે? તે એક એક જ છે જે મારી સામે જોવે છે. મેં ગુસ્સામાં મારા દેવર મોહિતને જ જોતી હતી, પરંતુ તે વિચિત્ર અને પાગલ હતા. બસ માત્ર મારા તરફ જ જોઈ રહ્યા હતા અને હસી રહ્યા હતા. તેમના આ રીતે હસતા જોઈને મને ગુસ્સો આવવા લાગ્યો અને બધી રસમ પૂરી થઈ અને હું મારા રૂમમાં આવી. મારો મૂડ આ કારણે બહુ ખરાબ હતો. શિવમ પણ મારા રૂમમાં મોડો આવ્યા ત્યારે હું સાવ ઉદાસ થઈને બેઠી હતી. એ આવીને મારી સામે બેઠા ત્યારે મેં તેમની સામે ગુસ્સાથી જોયું. મને આટલું ઉદાસ જોઈને તેમણે પૂછ્યું કે શું વાત છે જલ્પા? પછી તે સમજી ગયા, કદાચ હું રૂમમાં બહુ મોડો આવ્યો એટલે જ મને ગુસ્સો આવે છે. તેણે કહ્યું કે મારો મિત્રો આજે મને છોડીને જતા ન હતા. તમે જાણો છો કે આવા પ્રસંગોએ મિત્રોની મજાક આસમાની હોય છે. અને શિવમ મારા વખાણ કર્યા, હું ખૂબ સુંદર છું, દેખાતી છું. આ સાંભળીને મારો મૂડ ખુશ થઈ ગયો અને તેમના ભાઈ મારી સાથે જે કર્યું તેનું મેં તેમની સામે પુનરાવર્તન ન કર્યું. તે શું વિચારશે કે આવતાની સાથે જ હું તેમના ભાઈ વિશે આવી વાતો શરૂ કરી દીધી. શિવમનો એક જ ભાઈ હતા, મોહિત. તેમના માતા પિતા ન હતા. તે સમયે ઘરમાં માત્ર હું, મારો પતિ અને મારા દેવર મોહિત જ હતા. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે શિવમ કહેવા લાગ્યા કે હું આજનો નાસ્તો બજારમાંથી લાવ્યો છું. મારા ઘરે કોઈ સ્ત્રી નથી, પણ આવતીકાલથી તમારે બધું સાંભળવું પડશે. મને આ પહેલાથી જ ખબર હતી. હું નાસ્તો કરવા બહાર આવી તો મારો દેવર નાસ્તાના ટેબલ પર બેઠા હતા. મેં તેમની સામે બેઠી. તેણે મારી સાથે વાત કરી અને મને જોઈને હસવા લાગ્યા. જ્યારે શિવમ ટેબલ પાસે આવ્યા ત્યારે મારી પાસે બેસવાને બદલે મોહિત પાસે બેઠા.
અને તેમની થાળીમાં ચણા નાખ્યા અને રોટલી તોડીને તેને તેના હાથે વડે ખવડાવવા લાગ્યા. આ જોઈને મને ખૂબ જ નવાઈ લાગી અને તેનાથી પણ વધુ આશ્ચર્ય થયું કે મોહિત હજુ પણ સામે બેઠા હતા અને મારી સામે જોઈ રહ્યા હતા. મોહિતને તેના ભાઈની પણ પરવા ન હતી અને મને શિવમ પર પણ ગુસ્સો આવવા લાગ્યો કે તે તેમના ભાઈને કંઈક કહ્યું હોત, પણ તેને મારી કોઈ પરવા ન કરી. મને અજીબ લાગતું હતું કે શિવમ પોતે કેમ તેને ખવડાવતો હતો? તે 26 વર્ષનો છોકરો હતો, શું તે પોતાની જાતે ખાઈ શકતો નથી? મેં કહ્યું, શિવમ, મોહિત પણ પોતે ખાઈ શકે છે, તમે તમારો નાસ્તો કરી લો. તે આ સાંભળીને કહેવા લાગ્યા કે જલ્પા, મોહિત આંધળો છે, તે જોઈ શકતો નથી. મેં આ સાંભળ્યું હતું કે મારો કોળિયો હાથમાં જ રહી ગયો. હું ખૂબ આશ્ચર્યથી તેની સામે જોવા લાગી. તે ખૂબ જ સુંદર છોકરો હતો. તેની આંખોનો રંગ પણ ભૂરો હતો. મને ખબર નથી કેમ મને ખૂબ જ દુઃખ અને પસ્તાવો થયો કે તેણીની આંખોમાં આ ખામી છે જે તે જોઈ શકતો નથી અને ગઈકાલથી મને ખબર નથી કે મને કેટલું ખરાબ લાગ્યું. શિવમના ચહેરા પર ઉદાસી હતી. શિવમ કહેવા લાગ્યા કે મોહિત નાનપણથી જ અંધ છે અને જોઈ શકતો નથી. મેં તેમની સારવાર કરાવવાની ઘણી કોશિશ કરી, પણ ડોક્ટરે કહ્યું કે ઓપરેશનનો કોઈ ફાયદો નથી. શિવમે કહ્યું, તેનું બધું કામ હું કરું છું, પણ હવેથી તારી જવાબદારી છે. તેને તારો ભાઈ સમજીને તેના બધા કામ કરજે. મેં કહ્યું, ઠીક છે, પણ મોહિત આંધળો છે. આ સાંભળીને મને બહુ દુઃખ થયું. મોહિત દેખાતા એટલા સુંદર અને હેન્ડસમ હતા. કાશ તે જોઈ શક્યા હોત. મારી વાત સાંભળીને મોહિતની આંખો ચમકી ઉઠી, આંસુ વહી રહ્યા હતા અને બોલ્યા, ભાભી, મને તમને જોવાની બહુ ઈચ્છા હતી, પણ જુઓ ને, મારી કમનસીબી છે કે મારી એક જ ભાભી છે અને હું તેને પણ જોઈ શકતો નથી. થોડા સમય પહેલા મારા હૈયામાં મને મોહિત પ્રત્યે તિરસ્કારની લાગણી હતી, હવે તે પીડામાં ફેરવાઈ ગઈ હતી. જ્યારે શિવમે મને કહ્યું ત્યારે મારા હોશ ઉડી ગયા. જ્યારે તે તેનો કામે જવા લાગ્યા ત્યારે તેણે મને કહેવાનું શરૂ કર્યું કે મોહિતને તમે તમારા હાથે ખાવાનું ખવડાવીશ અને તમે તેને કપડાં પણ પહેરાવીશ. ખોરાક તો ઠીક છે, પણ કપડાની વાત સાંભળીને મારું મન થોડું મૂંઝવાઈ ગયું. મેં શિવમને કહ્યું, આ ખોટું છે, આ યોગ્ય નથી. હું આ કપડાં કેવી રીતે બદલાવી શકું? તેણે કહ્યું, તેની સાથે ભાઈ જેવો વ્યવહાર કરો, તેને પ્રેમ આપો. હવે મારે ઓફિસનું કામ સાંભળવું જોઈએ કે મારે તેમનું ધ્યાન રાખવું જોઈએ? પણ તમે જાતે જ મેનેજ કરો. આટલું કહીને મોહિત શિવમ ચાલા ગયા. હું ખૂબ જ પરેશાન થઈ ગઈ. હું વિચારી રહી હતી કે શું કરવું અને શું ન કરવું. મેં મોહિતના રૂમમાંથી તેમનો અવાજ સાંભળ્યો. તે ભાભી ભાભી કહી રહ્યા હતા. જ્યારે હું તેમના રૂમમાં ગઈ ત્યારે તે પેન્ટ પહેરીને ઊભા હતા અને કહ્યું, ભાભી, મને આ શર્ટ આપો ને, મેં પલંગ પર રાખ્યું છે.
મેં આખા પલંગ જોયું તો મને દેખાયું નહીં. તેમનો શર્ટ ક્યાં હતો? તે પલંગની કિનારે લટકતો હતો. મેં તેમને આપ્યું. તેમણે કંઈ શર્ટ પહેર્યો હતો, પણ તે વિચિત્ર રીતે બટન બંધ કરી રહ્યા હતા. મને આગળ વધવાની ફરજ પડી. મેં કહ્યું, તમે છોડો, હું બટન બંધ કરી આપું. મેં તેમના શર્ટના બટન બંધ કરી દીધા અને તે ખુશ થઈ ગયા અને બોલ્યા, ભાભી, મારા વાળ પણ કાંસકો ફેરવી આપો ને. અને તેમના વાળ પણ સરખા કર્યા. પછી તેણે કહ્યું, મને તમારો હાથ આપો ને. મેં કહ્યું, કેમ? જ્યારે મને આ કરવાનું કહ્યું ત્યારે મેં ડરતા ડરતા તેમને મારો હાથ આપ્યો. હું વિચારી રહી હતી કે તે મારો હાથ કેમ પકડવા માંગે છે. તેમણે મારો હાથ તેમના હાથમાં લીધા અને કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. આટલું કહી તેણે મારો હાથ છોડી દીધો અને તેણે કહ્યું, ભાભી, હું તમને જોઈ શકતો નથી, પણ હું તમને અનુભવી શકું છું. તેથી જ હું તમારો હાથ પકડીને અનુભવવા માંગતો હતો કે ભાભી કેવા છે. મને માતાનો પ્રેમ પણ નથી મળ્યો. મારી માતાનું અવસાન થયું ત્યારે હું ઘણો નાનો હતો અને મારા પિતાનું પણ 2 વર્ષ પહેલા અવસાન થયું હતું. મારા પિતા જીવતા હતા ત્યાં સુધી તેઓ મારી સંભાળ રાખતા હતા, પણ તે પછી બધી જવાબદારી શિવમભાઈ પર આવી ગઈ અને તેમના લગ્ન પછી મારો બોજ પણ તમારા પર આવી ગયા. તે આ બધું કહી રહ્યા હતા તે ખૂબ જ દુઃખની લાગણી અનુભવી રહ્યા હતા. મેં કહ્યું, તમે કોઈના પર બોજ નથી અને મારા પર તો બિલકુલ નહીં મોહિત. મારી વાત સાંભળીને તે હસવા લાગ્યા અને બોલ્યા, તમે બહુ સરસ છો, મારું આટલું ધ્યાન રાખો છો. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ મારા દેવર મોહિતની હરકતો વિચિત્ર થવા લાગી. તે મારા પ્રત્યે ખૂબ જ ખુલ્લા મનનો બનવા લાગ્યા હતા. હવે તે પોતે જ મને ફોન કરીને કહેતા કે ભાભી, કૃપા કરીને મને શર્ટ પહેરાવી દો મારા રૂમમાં આવીને, હું બટન બરાબર નથી લગાવી શક્યો. અને ક્યારેક તે મને રૂમાલની થી તેમનું મોઢું સાફ કરવાનું કહેતા. ખરું કે આ કામ તે પોતે કરી શક્યો હોત. મેં વિચાર્યું હતું કે એક જ દેવર અને પતિ છે, આથી મારે ઘરમાં કોઈ કામ નહીં હોય. પણ હવે કામ કરીને તો મને ચક્કર આવે છે. ક્યારેક રસોડામાં વાસણો ધોતી વખતે ભાભી ભાભી બૂમો પાડવા માંડતા તો હું દોડીને તેમના રૂમમાં જતી અને તે હસવા લાગતા. મોબાઈલ હાથમાં પકડીને કહેતા કે આ ગીતો સાંભળો, બહુ સારું છે. તે જોઈ શકતા ન હતા પણ સાંભળી શકતા હતા, એટલે જ મોબાઈલ પર વાર્તાઓ અને ગીતો સાંભળવાનો શોખ હતો. તે મને કહેતા કે તમે સાંભળો ને, હવે મને કહો કે મારે વાસણો ધોવા જોઈએ કે ખાવાનું રાંધવું જોઈએ કે પછી તારી સાથે બેસીને આ ગીતો અને વાર્તાઓ સાંભળવી જોઈએ? મેં તેમને પ્રેમથી ઠપકો આપ્યો હતો અને તેને અહેસાસ પણ કરાવ્યો કે મારા પર ઘણી જવાબદારીઓ છે.
મારી વાત સાંભળીને તે હસવા લાગ્યા અને બોલ્યા, મારી પાસે બેસો અને મારી સાથે આ ગીતો સાંભળો, તમારી તબિયત પણ ખુશ થઈ જશે. છોડી દો કામ, તમને શું કામ છે? કામ ક્યારેક પૂરું થતું નથી. હું તેની બાજુમાં બેઠી. મેં કહ્યું, ઠીક છે, ચાલો મને કહો તો હવે તમને ભૂખ લાગી છે તો તમે શું ખાશો? તે હસવા લાગ્યા અને બોલ્યા, હું તમારું માથું ખાઈશ. હું ઊભી થઈ. મેં કહ્યું કે તમને કંઈ કામ હોય તો કહેજો, મારે હવે રસોઈ બનાવવાની છે. શિવમ મને હાંડવો વિશે કહ્યું હતું અને તમને પણ હાંડવો ગમે છે ને? અને તમને ખબર છે કે હાંડવો બનાવવામાં કેટલો સમય લાગે છે? એટલી ગરમી છે કે હું રસોડામાં ઊભી રહી શકતી નથી. આટલું કહીને હું બહાર નીકળી ગઈ. મને રસોડામાં કામ કરતા 4 કલાક લાગ્યા. મેં હાંડવો બનાવી અને હું હવે સાવ થાકી ગઈ હતી. જ્યારે બહાર આવી ત્યારે ઘર ગંદુ હતું. મેં ઘર સાફ કર્યું. પછી મેં મોહિતના રૂમ સાફ કરવાનું વિચાર્યું. જ્યારે હું રૂમમાં દાખલ થઈ ત્યારે તે વસ્તુઓને ઝીંકીને પોતાનો રૂમ સાફ કરી રહ્યા હતા. તેમના હાથમાં એક કપડું પણ હતું જેનાથી તે ફર્નિચર સાફ કરી રહ્યા હતા. આ જોઈને હું હસવા લાગી. મેં કહ્યું, મોહિત, તમે શું કરો છો? હું કરું છું. મેં તેમને હાથમાંથી કપડું છીનવી લીધું. તેણે કહ્યું, ના, તમે થાકી જશો. મને ખૂબ જ ખરાબ લાગે છે કે ભાઈએ બધું કામ તમારા માથા પર નાખ્યું છે. ભાભી, એવું કરો કે હવેથી મને નાનું કામ કરવા માટે આપ્યો જેથી હું કરી શકું. તે ખૂબ જ ઉદાસી અને ચિંતા સાથે મને કહી રહ્યો હતો. મેં કહ્યું કે કંઈ કરવાની જરૂર નથી, તમે બેસો. મેં તેમનો હાથ પકડીને તેમને બેડ પર બેસાડી દીધા અને તેમના હાથમાં મોબાઈલ આપ્યો. મેં કહ્યું, તમે જરા વિડીયો સાંભળો. મેં તેમને એક સારી વાર્તા ચાલુ કરી દીધી, પણ તેમણે મોબાઈલ સાથે મારો હાથ પકડીને મને તેની પાસે બેસાડ્યા અને કહ્યું કે અહીં બેસો, તમે બહુ કામ કર્યું છે, હવે તમે બીજું કંઈ નહીં કરો. તેમને મારો હાથ ખૂબ જ મજબૂતીથી પકડ્યો હતો. મેં કહ્યું, મોહિત, આ શું છે? મારો હાથ છોડ, સાંજ થઈ ગઈ છે અને મારે ચા પણ બનાવવી છે. મને કહો, તમે ચા સાથે શું ખાશો? ચાલો હું તમારા માટે થોડી ચિપ્સ તળી આપું. તેણે કહ્યું, મારે કંઈ ખાવું નથી, તમે મને તમારી સાથે રસોડામાં લઈ જાઓ, બસ મને ચા કેવી રીતે બનાવવી તે કહો. મેં કહ્યું, મારી ચિંતા કરવાનું બંધ કર. આટલું કહીને મેં મારો હાથ તેમના હાથમાંથી છોડાવી દીધો અને તે તેમના માટે ચા બનાવવા રસોડામાં આવી ગઈ અને ચિપ્સ તળી ચિપ્સ સાથે તેમને ચા આપી. તે ચિપ્સ ખાતા ખાતા સતત મારા વખાણ કરી રહ્યા હતા. પછી એક દિવસ એવું બન્યું કે મારા હોશ ઉડી ગયા. મને તાવ આવ્યો, પણ શિવમને મારી પરવા ન હતી. તેણે મને તાવની દવા આપી અને ચાલો ગયા. શિવમે કહ્યું કે દવા લો અને જલ્દી જલ્દી સાજા થઈ જાઓ, તમે બીમાર ના પડો. જ્યારે તમે બીમાર પડો છે ને તો મારું નિત્યક્રમ બગડી જાય છે.
અને હા, જમવાનું પણ ઘરે જ બનાવજે. બપોરે પણ મારે ઓફિસનું બચેલું ખોરાક ખાવું પડે છે અને ઘરે આવ્યા પછી હું બજારનું જમવાનું ખાઈ શકતો નથી. તેથી મેં કહ્યું, ઠીક છે, હું બનાવી નાખીશ. પણ તાવની દવા લેવા છતાં મારો તાવ ઓછો થતો ન હતો. કદાચ મારા ગળામાં ઇન્ફેક્શન થયું હતું. ગળામાં ખૂબ દુખાવો થતો હતો અને તાવ ઓછો હોવાને બદલે વધવા લાગ્યો હતો. હું પણ મારા રૂમમાં સૂતી હતી ત્યારે રૂમનો દરવાજો ખખડાવ્યો અને મોહિત મારી સામે ઊભા હતા. મેં બહુ મુશ્કેલીથી આંખો ખોલી અને તેમની સામે જોયું. ભાભી, તમને શું થયું? તમે હજી મારા માટે નાસ્તો પણ બનાવ્યો નથી? મને ભૂખ લાગી છે. મેં કહ્યું કે મારી તબિયત સારી નથી મોહિત, મને તાવ છે, હું જરા પણ બેસી શકતી નથી, હું નાસ્તો કેવી રીતે બનાવીશ? તો તેણે પૂછ્યું, તમે પણ નાસ્તો નથી કર્યો? મેં કહ્યું, ના, મારામાં હિંમત નથી કે ઉઠીને નાસ્તો બનાવું. હું શિવમને ફોન કરું છું અને તેમને ઝડપથી ઘરે આવવા માટે કહું છું. હું કંઈક પણ કરી શકું એ હાલતમાં નથી. મારી વાત સાંભળીને મોહિત રૂમની બહાર નીકળી ગયા. થોડી વાર પછી મેં તેમની ચીસોનો અવાજ સાંભળ્યો કે હું તરત જ મારો તાવ ભૂલીને પલંગ પરથી ઊભી થઈ. કોનો અવાજ છે તે જોવા હું ઝડપથી રૂમની બહાર આવી. એ રસોડામાંથી અવાજ આવી રહ્યો હતો. હવે હું રસોડામાં આવી તો મારા હોશ ઉડી ગયા. મોહિતના કપડામાં આગ લાગી હતી. મેં ઝડપથી દોરડા પર લટકતો જાડો કપડો નીચે ઉતાર્યો અને મોહિતની હાલત જોઈને ઝડપથી આગ ઓલવાનું શરૂ કર્યું, પરંતુ ત્યાં સુધીમાં તેમનું પેટ અને હાથ બળી ગયા હતા. તે ચીસો પાડી રહ્યા હતા. મેં તેને પૂછ્યું કે તું રસોડામાં શું કરવા ગયો હતો? તેણે કહ્યું, હું તમારા માટે કોફી બનાવવા ગયો હતો. તેણે કહ્યું, મને ખબર ન હતી કે આગ લાગશે. મેં ઝડપથી શિવમને ફોન કર્યો. મોહિત પીડા સહન ન કરી શકતો હોય તેમ દર્દથી સળગી રહ્યો હતો. તેનું પેટ અને હાથ બળી ગયા હતા. જ્યારે શિવમને ખબર પડી ત્યારે તે પણ થોડી વાર પછી ઘરે આવ્યા. મોહિતનું પેટ અને હાથ ખૂબ જ બળી ગયા હતા અને તે રડી રહ્યો હતો. શિવમ તેને ડોક્ટર પાસે લઈ ગયા. હું ઘરે હતી અને ખૂબ જ પરેશાન હતી. જ્યારે મને શિવમનો ફોન આવ્યો ત્યારે મેં તરત જ મોહિત કેવો છે તેની પૂછપરછ કરવા ફોન ઉપાડ્યો. તેણે કહ્યું, મોહિતના પેટ અને હાથ પર ઘણી ઈજા થઈ છે. મેં તને કહ્યું હતું ને તેની સંભાળ રાખજો. આટલું કહીને શિવમ રડવા લાગ્યા અને કહ્યું કે હું તેના માટે ખૂબ જ ચિંતિત છું. હું તેનો દર્દ સહન કરી શકતો નથી. તે બૂમો પાડી રહ્યો છે. મેં કહ્યું કે મને તાવ હતો, મને ખબર ન પડી કે તે ક્યારેક રસોડામાં ગયા અને હું પણ રડી પડી. શિવમે કહ્યું કે હું આજે રાતે હોસ્પિટલમાં જ રહીશ, મારી રાહ ન જોતી. મેં કહ્યું, ઠીક છે.
મેં વિચાર્યું કે સવાર સુધીમાં મોહિતને આરામ મળી જશે, તે ઠીક થઈ જશે, પછી તે ઘરે આવશે ને તો હું તેનું ખૂબ ધ્યાન રાખીશ. પણ સવારે જે સમાચાર સાંભળ્યા તેનાથી મને મોટો આઘાત લાગ્યો. શિવમે કહ્યું કે મોહિત હવે આપણી વચ્ચે નથી. એ સાંભળતા જ હું રડવા લાગી. મેં કહ્યું, શિવમ ના, તમે શું બોલો છો? તેના શરીર પર તો બસ થોડીક આગ લગી હતી, તેને કંઈ પણ કઈ રીતે થઈ શકે? તે કેવી રીતે મરી શકે? હું રડી રહી હતી. શિવમ પણ રડી રહ્યો હતો. તેઓએ કહ્યું કે આગ તેના હૃદય સુધી પહોંચી ગઈ હતી જલ્પા. ડોક્ટરે ખૂબ પ્રયાસ કર્યા, પરંતુ દુખાવો મટતો ન હતો. આખી રાત મારો ભાઈ પીડાથી પીડાતો હતો. મારો હાથ પકડીને કહેતો રહ્યો, ભાઈ, મારે મરવું નથી, મારે જીવવું છે, મને બચાવો. હવે મને બહેન જેવી ભાભી મળી છે. પણ તે જતો રહ્યો જલ્પા, જતો રહ્યો. આ આઘાત મારા માટે બહુ મોટો હતો. હું મોહિત સાથે ઘણી વાતો કરતી હતી. મને ઘરમાં મોહિતનો ભાભી ભાભીનો બોલાવાનો અવાજ સંભળાતો હતો. જ્યારે પણ હું તેમના રૂમ તરફ દોડી જતી ત્યારે ખાલી રૂમ જોઈને હું જોરથી રડવા લાગતી. ક્યારેક મને લાગે છે કે તે હસીને કહે છે કે ભાભી, બધું કામ છોડી દો અને મારી પાસે આવીને બેસો, હું તમને ગીતો સંભળાવું. થોડા મહિના પછી હું ગર્ભવતી થઈ. શિવમ મારી ખૂબ કાળજી લેવા લાગ્યા હતા, પણ મેં આખો સમય મોહિતની યાદમાં રડવામાં વિતાવ્યો. તે ખૂબ જ સરસ વ્યક્તિ હતા અને મને ખૂબ અનુભવ કરાવ્યો. હું વિચારી રહી હતી કે કાશ હું ઉઠીને નાસ્તો બનાવી દીધો હોત, પણ જે નક્કી છે તેને કોણ રોકી શકે? અને પછી મારા ઘરે પુત્રનો જન્મ થયો. શિવમે કહ્યું, તમે તમારી મરજી મુજબ તેમનું નામ રાખી શકો છો. મેં કહ્યું, મારે તેમનું નામ મોહિત રાખવું છે. મારી વાત સાંભળીને શિવમની આંખોમાં આંસુ આવી ગયા. મેં તેમનું નામ મોહિત રાખ્યું. મેં તેને મારી છાતીને વળગાવીને કહ્યું કે ભગવાને આપણાને બીજો મોહિત આપ્યો છે, આ હવે આપણા દુઃખને ભરી દેશે અને મોહિતની યાદ પણ પૂરી કરશે. મિત્રો, ક્યારેક તમારી પત્ની બીમાર પડે તો તેને સમજવાની કોશિશ કરો. તેને ઘર કામ કરવા માટે દબાણ ના કરો. જો શક્ય હોય તો બહારથી ખાવા પીવાની વસ્તુઓ લાવવાની વ્યવસ્થા કરો, જેથી જો ઘરમાં કોઈ મજબૂર વ્યક્તિ હોય તો તેને કોઈક સમસ્યાનો સામનો કરવો ન પડે. જેથી કરીને જો કોઈ અપ્રિય ઘટના બને તો ઓછામાં ઓછું તમને પસ્તાવો ન થાય. મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ત્યાં સુધી ધન્યવાદ.